કેટલી વાર થયેલું છે સાહેબને ધમકાવી લેતા અમે એટલે સાહેબને નહીં જવા દઈએ ને.
પાંચ ગાડી પાંચ ગાડી જવા દઉં છું.
ના, પાંચ
અમે બી નાગરિક છીએ, અમારો બી બોલવાનો હક છે.
અમારા હાથે ના આવવાનું.
પણ સાહેબ, અમારું બજેટ ખોવાઈ ગયેલું છે ને એની વાત છે, અમારે બોલવું પડે. તમે કેમ રોકો છો?
તમે અહીંયા બેસી જઈએ છે.
હા, ઉપર વાત કરો. મોવી સુધી ચાલો, ત્યાંથી જોઈએ તો આપણે 10 ગાડી લઈને જઈ આવીશું.
તમે અમને કહો ને.
બીજી ગાડી તમે મૂવી પૂછી લો.
ના ના, તમે
મૂવીથી જવા દે તમને તો હું અહીંથી ગાડી પાંચ ગાડી જવા દે.
ના, તમે વાત કરી લો. તમારા ઉપરી અધિકારી સાથે અમે તમને કહેવા માંગીએ છીએ, અમે તો આવેદન આપવા રાજી. 2 મિનિટ, બીજા શાંતિ રાખો લા ભાઈ.
હું વાત કરી લઉં છું.
2 મિનિટ ઉપર.
બીજા શાંતિ રાખો.
તમારા ઉપરા અધિકારી સાથે એવી વાત કરો, અમારી સાથે ચૂંટાયેલા પ્રતિનિધિ, સરપંચ, તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય બધા જ છે. તો અમે તો બધા આવેદનપત્ર આપવા માટે જઈએ છીએ.
બધા જ છે.
આચારસંહિતા કે 144 કે કોઈ જાહેરનામું પ્રસિદ્ધ થયું નથી. આચારસંહિતા ચાલે છે.
આચારસંહિતા ચાલુ છે ને?
આચારસંહિતામાં એવી કોઈ જોગવાઈ નથી કે અમે આવેદનપત્ર નહીં આપી શકીએ.
પણ હું આપને જે પાંચ ગાડી જઈ શકે છે.
અમે આવેદનપત્ર એવું કોઈ પાંચ ગાડીનો કોઈ ઉલ્લેખ નથી. અમે 50 ગાડી લઈ જઈને બી આવેદનપત્ર આપી શકીએ છીએ. તેમ છતાં અમે તમને એ વિનંતી કરીએ છીએ કે તમારા ઉપરી અધિકારીને વાત કરો, મોવી ઉભા રહીએ, મોવી ચર્ચા કરી લઈએ. આ રોડ છે, રોડ પર ટ્રાફિક થશે, એના કરતા ત્યાં આપણે ના ના,
ગાડી જરા સાઈડમાં કરો બધા.
ના થાય.
અહીંયા બીજી 2 મિનિટ અહીંયા બીજી કોઈ જગ્યા નથી, આપણી ત્યાં જગ્યા છે,
આ પેટ્રોલ પંપની ખાલી છે. આ બાજુ જગ્યા છે.
ત્યાં આપણે ઉભા રહીએ. તમારા તમે પણ સાથે ચાલો, તમારા ઉપરી અધિકારી સાથે વાત કરી લો ને, વાત કરી લો.
પાછળ હેરાન થઈ. અમારા જે પોઈન્ટ છે એથી આગળ નહીં.
તો અમે તો જવાના છે. તમારી
તમે નહીં જવાના, જવાના જ છે અમે.
ટેવ પડી ગઈ છે વારે ઘડે.
તો પછી અમે તો જવાના છે.
અરે
વાત કરી લો તમે.
અમે કઈ ગુનો કર્યો છે?
કરીને એક ઓપ્શન મૂકીએ, નહીં તો અમે તો જવાના છે.
બધા જ જવાના.
હા અધિકારીને વાત કરો. મોવી આપણે સાઈડ પર ઉભા રહીને ચર્ચા કરી લઈએ.
હા બરી.
અમારે રજૂઆત બી નહીં કરવાની સાહેબ, બજેટની વાત છે.
ના ના.
આપણ રોડા પર સામના અધિકારની બીજાન બિને. બારે.